દુનિયાના બધાય મા બાપ એક બાબત એવી છે કે જેમાં સરખા છે. એવી કઈ વાત છે બેટા? અને જવાબ આપે છે કે સાહેબ, દુનિયાના બધાય મા બાપને બીજાના દીકરા દીકરી જ ગમે છે, પોતાના કોઈને નથી ગમતા. આમાં દુનિયાના બધાય મા બાપ સરખા. અને મોટા ભાગે એવું જ થાય, તમે જોજો, આપણને આપણા જ નથી ગમતા. અહીંયા જો બાળકોનો સન્માન સમારંભ શરૂ કરે ને, જેવી રીતે જસદણના પ્રતિષ્ઠિત લોકોનો સન્માન સમારંભ કર્યો, એ જ રીતે બાળકોનો સન્માન સમારંભ થતો હોય તો કેટલીય મમ્મીઓ બાજુમાં બેઠેલા છોકરાને ચીટિયા ભરીને એવું કહે, આમ જો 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 એવોર્ડ મળ્યો, તું શું કરસ? અને ઘણા મનમાં મનમાં એવું થાય હો કે કાશ ભગવાને આ દીકરો કે આ દીકરી મને આપ્યા હોત તો. પણ એવું ના થાય કે આ દીકરો કે આ દીકરી મંચ ઉપર શિલ્ડ લેવા માટે આવ્યા, એના મમ્મી પપ્પાએ એના ઉછેર માટે જેવા પ્રયત્નો કર્યા એવા પ્રયત્નો હું કરું તો, એવો વિચાર ના આવે. સરખામણી અજાણતા બહુ થઈ જાય છે અને આજના બાળકોને એ બિલકુલ ગમતું નથી. એ તમારી હારે વાત નહીં કરે, બોલશે નહીં, તમને કહેશે નહીં, પણ એ જ છોકરાઓ મારી જોડે પોતાના પ્રશ્નો રજૂ કરે છે ને, એને આધારે હું તમને કહું છું કે તમારા બાળકોને તમે કોઈ જોડે એની સરખામણી કરો ને એ બિલકુલ નથી ગમતું. બહુ જ સેન્સિટિવ છે, બહુ સંવેદનશીલ છે. ઘણી વખત અમુક છોકરાઓ મારી જોડે વાત રજૂ કરે ને ત્યારે એવું કહે છે કે સાહેબ, મારા જ ઘરમાં મારો ભાઈ કે મારી બેન વધારે ટકા લાવે છે તો એને મમ્મી પપ્પા બહુ સારી રીતે રાખે છે, અને મારે ટકા નથી આવતા તો મને મમ્મી પપ્પા એના જેવું નથી રાખતા. આ છોકરાને જે વિચાર આવે છે ને, માતા પિતા સમજજો કે આ વિચારને કારણે તમારી અને પેલા બાળક વચ્ચેની જે ગેપ છે કે જે ખીણ છે ને, એ દિવસે ને દિવસે મોટી થતી જશે. હું મારા ઘરની અંદર જેટલા બાળક છે ને બધા બાળકને સરખો પ્રેમ કરું. અહીંયા જેટલા શિક્ષક મિત્રો બેઠા છે, કારણ કે ઘણા શિક્ષક મિત્રો આવ્યા છે, કેટલાય મને ફોન કર્યો કે સાહેબ અમારે આવું છે. મારા શિક્ષક મિત્રોને હાથ જોડીને વિનંતી કરવી છે કે તમારા હોશિયાર વિદ્યાર્થીને જેટલો પ્રેમ આપો છો ને એટલા જ પ્રેમની જરૂર તમારા ઠોઠ વિદ્યાર્થીને પણ છે. એને પ્રેમ આપજો, માત્ર હોશિયારને જ નહીં, ઠોઠને પણ પ્રેમ આપજો, કારણ કે એને પ્રેમ મળશે ને તો એ કદાચ પેલા હોશિયાર કરતા આગળ નીકળી જશે. એટલે સરખામણી કોઈ જોડે કરવી નહીં. હું ઘણી વખત એક વાર્તા કહું છું, જરા ધ્યાનથી આ વાર્તા સાંભળજો. આ નાની વાર્તા ઘણું બધું કહી જાય છે. એક વખત એક ભાઈ છે ને ફરવા માટે ગાડી લઈને નીકળ્યા. એ પોતે કાર ચલાવતા હતા, બાજુમાં એના પપ્પા બેઠા હતા. એટલે પપ્પા ગાડી ચલાવતા હતા ના ભાઈ છોકરો બાજુમાં બેઠો હતો.
લગભગ 80ની સ્પીડે ગાડી ચાલતી હશે. થોડી વાર થઈને એટલે એક સારી એવી કાર આવી, આ ગાડીને ઓવરટેક કરીને આગળ નીકળી ગઈ. એટલે છોકરાએ તરત એના પપ્પાને કહ્યું, પપ્પા પપ્પા જરાક એક્સેલરેટર ઉપર પગ દબાવો, જરાક આપણે એની આગળ નીકળીએ, જુઓ આ ગાડી આગળ નીકળી ગઈ. એટલે પેલા પપ્પાએ આ બાળકને સમજાવ્યો, બેટા આપણી પાસે જે કાર છે એ સેન્ટ્રો કાર છે, આપણને જે ઓવરટેક કરીને ગઈ એ એમજીની કાર હતી, એટલે ઓવરટેક કરીને જાય બેટા, એની કેપેસિટી એવી હોય, આપણી કારને ઓવરટેક કરે. થોડી વાર થઈ, હજી બે વચ્ચે વાત ચાલતી હતી ને ત્યાં બીજી કાર આવીને ઓવરટેક કરીને જતી રહી. એટલે છોકરો કે પપ્પા બીજી ગઈ. આ ભાઈ કે બેટા બીજી નહીં, હજી ત્રીજી જશે. હું તને કહું સમજ કે જે ગાડી ઓવરટેક કરીને આગળ જાય છે એની કેપેસિટી આપણા કરતા સારી છે, એટલે ઓવરટેક કરીને આગળ જાય. થોડી વાર થઈ, એક સ્પોર્ટ્સ કાર આવી અને સ્પોર્ટ્સ કાર તો છન કરતી તરત નીકળી ગઈ. એટલે છોકરાએ કહ્યું, પપ્પા સ્વીકારી લ્યો, ગાડી ચલાવતા આવડતું જ નથી, આ બધી ગાડી આપણી આગળ નીકળે છે. અને એ વખતે પેલા ભાઈએ ગાડીને સાઈડમાં પાર્ક કરીને તરત એવું કહ્યું, ક્યારનો કહું છું તને સમજ નથી પડતી, આ ગાડી બધી આપણી આગળ નીકળે છે, એ તમામે તમામ ગાડી આપણી ગાડી કરતા એની કેપેસિટી સારી હોવાને કારણે આગળ જાય છે, અને જેટલી ગાડી આપણી આગળ ગઈ એ બધી તને દેખાણી, આપણે કેટલી ગાડીઓનો ઓવરટેક કરી એ તને નથી દેખાતી? આપણે એક અલ્ટો હતી એને ઓવરટેક કરી દીધી, એક ટાટા નેનો નાની આલી આવતી હતી એને ઓવરટેક કરીને આગળ વયા ગયા, આપણે ઘણી ગાડીની આગળ નીકળ્યા, એ તને કઈ દેખાણી જ નહીં, આપણી આગળ ગઈ એ જ ગાડી દેખાણી. આ ભાઈ આવું બોલતા હતા ને એટલે પેલો દીકરો હળવેકથી પોતાના પપ્પાનો હાથ પકડી અને પપ્પાની સામે જોઈ સ્માઇલ આપીને એવું કહે છે કે મારા વાલા વાલા પપ્પા, તમને જો આ ખબર પડે છે તો પપ્પા મારા કરતા વધારે ટકા લાવે એની હારે જ મારી સરખામણી શું કામ કરો છો? મારા કરતા ઓછા ટકા લાવનારાય છે, કોક દીક એની હારે જ મારી સરખામણી કરી જુઓ. સરખામણી કરવી જ હોય તો તમારા દીકરા કે દીકરી કરતા કેટલાક નબળાઈ હશે એની હારે સરખામણી કરી એને અભિનંદન આપજો કે બેટા સાબાસ, એના કરતા તારે 2% વધારે આવે છે, હજી પ્રયત્ન કર, તારે હજી વધારે સારા ટકા આવશે. એટલે બીજી મહત્વની જે મારે વાત કહેવી હતી એ આ કે મહેરબાની કરીને સરખામણી નહીં કરતા. સાહેબ, ત્રીજી અગત્યની વાત માતા પિતા તરીકે, આજે મગજમાં બરોબર અહીંથી ઠસાવીને જાજો કે ટકા અગત્યના છે પણ ટકા જ સર્વસ્વ નથી. આ બરોબર ઠસાઈને જાજો. કેટલાકને તો ખબર નહીં, આમ ટકાનું એવું ચોંટી ગયું છે, એવું ચોંટી ગયું, ટકા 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 ટકા, એક જ વાત બસ, કેટલા ટકા કેટલા ટકા કેટલા ટકા અગત્યના છે પણ એ જ સર્વસ્વ નથી. એ માતા પિતા તરીકે સમજજો.
અને માફ કરજો, હવે તો માતા પિતાની અપેક્ષાઓને કારણે સ્કૂલોય શીખી ગઈ છે, તે એ ટકા ઢગલો જ કરી દે બધા 99.99 બધા જેટલા હોય ને. અને આમ માતા પિતા એવા રાજી થાય, એવા રાજી થાય, ઢગલો જ કરી દે બધાને. આલે ભાઈ, હો માંથી હો, ગુજરાતીમાં હોતન ઠોય જા, ભલે સાહેબ ને ગુજરાતી બોલતા ન આવડે પણ આપી જ દે, આલે કર મજા. એટલે બધાય રાજી, મમ્મી પપ્પા રાજી, વિદ્યાર્થી રાજી, બધા રાજી. અહીંયા તમારે જસદણની જ ઘટના કહું, બીજે મારે નથી કેવી. આ કેશુભાઈ ડોબરિયા બેઠા, અહીંયા એ લોકો કર્મચારી મંડળ ચલાવે છે, તે વિદ્યાર્થીઓનું સન્માન કરે. એમણે મને કહેલી વાત છે, વિદ્યાર્થીનું સન્માન કરે ને બધાની માર્કશીટો મંગાવે. એટલે બધાની માર્કશીટ આવીને એમાં એક વાલી પૂછવા આવ્યા, સન્માન સમારંભને થોડા દિવસ બાકી હશે, એટલે પૂછવા આવ્યા કે હજી અમારું નામ કેમ નથી આવ્યું? એટલે પૂછ્યું કે ભાઈ કેટલા ટકા છે? તો કે 97% હતા. એટલે આ લોકોએ કીધું પણ 97% નંબર નથી, કારણ કે જે ત્રીજો નંબર આવ્યો ને એને 98% હતા, એટલે વારો નથી આવે. તે ઈ ભાઈ વયા ગયા અને બપોર પછી આવીને પાછી નવી માર્કશીટ આપી ગયા, 98% ઉપરની. એ કે મારા છોકરાની આ નવી માર્કશીટ છે, ઓલી ભૂલથી આવી ગઈ હતી, આખી માર્કશીટ બદલી નાખી. અને પછી જે વ્યવસ્થા સંભાળતા હતા એ લોકોએ વિચાર્યું કે હારી આ જે 99% વાળી માર્કશીટ નવી અત્યારે આવી, તો આ જૂની 99 વાળી આવી જ નહીં હોય ને એમ. આને બિચારાએ પાછળથી સેટિંગ કર્યું, ઓલા એડવાન્સમાં કરી લીધું હોય તો. અને શિક્ષક મિત્રોએ નક્કી કર્યું કે આપણે કામ કરીએ કે આ લોકોને સન્માનિત કરતા પહેલા જેને 99%ના 100%ના આવ્યા છે ને, એક વખત બધાની પરીક્ષા તો લઈ જોઈએ આપણે કે કેટલા ટકા આવે છે. એટલે છઠ્ઠા ધોરણમાં એને 99% આવ્યા હોય તો છઠ્ઠા ધોરણના જ ગણિત, વિજ્ઞાન એવા જે મહત્વના વિષય હોય એના સામાન્ય સામાન્ય 50 પ્રશ્નો અને એનું એક પ્રશ્નપત્ર તૈયાર કરીને પરીક્ષા લીધી, તો જેને 99%, 98% માર્ક આવ્યા હતા એને ગણાઈને 50 માર્કની પરીક્ષા હોય 50માંથી 5 ને 50માંથી 8 ને 50માંથી 15 ને પછી ખબર પડી કે આ તો બધું સારું ખોટું જ આવે છે.